નજર મહત્વના સમાચાર પર કરીએ. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતની રાજનીતિમાં વધુ એક ભૂકંપ આવ્યો છે. ભાજપના ધારાસભ્યએ રાજીનામું ધરી દીધું છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું ધરી દેતા અરાજકતા ફેલાઈ છે. કેતન ઇનામદારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. કેતન ઇનામદારે વિધાનસભા અધ્યક્ષને રાજીનામું આપી દીધું છે. કહ્યું કે અંતરાત્માનો અવાજ સાંભળીને આ રાજીનામું આપ્યું છે, તે પ્રકારનું નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું. લોકસભા ચૂંટણી સાથે તેના કોઈ જ લેવા દેવા નથી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કૃણાલ શર્મા જોડાયા છે. કૃણાલ, જણાવશો, એક તરફ હવે ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે બીજી તરફ ભાજપમાં આ રીતે રાજીનામું ધરી દેવામાં આવ્યું, શું વિગત?
ઝંખના, જે રીતે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર પહેલા પણ રાજીનામું ધરી દેવાની વાત કરી ચુક્યા છે, પરંતુ આ વખતે તેઓએ રાજીનામું ધરી દીધું છે. વિધાનસભા અધ્યક્ષને પત્ર લખીને તેઓએ રાજીનામા આપ્યાની વાત કરી છે અને રાજીનામામાં પોતાના અંતર આત્માનો અવાજ સાંભળીને રાજીનામા આપ્યા હોવાનો તેઓએ ઉલ્લેખ કર્યો છે. અને તેમની સાથે વાત થયા મુજબ તેમનું કહેવું છે કે હાલમાં જે લોકસભાના ઉમેદવાર છે તેમની સાથે તેમને કોઈ રંજ નથી, કોઈ મનદુખ નથી, તેઓ તેમની સાથે છે, પરંતુ હવે અંતર આત્માનો અવાજ કહે છે કે રાજીનામું આપવું જોઈએ એટલે રાજીનામું આપ્યું છે. જોકે સંગઠનથી નારાજ છે કેમ તેઓ પણ ફોન નથી પાડી રહ્યા, ત્યારે તેઓ રાજીનામું કેમ આપ્યું છે તે હવે આવનારા દિવસોમાં જ ખબર પડે તેવી શક્યતાઓ છે.
જી, આભાર કૃણાલ સમગ્ર માહિતી બદલ. તો ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપી દીધું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન રાવલ પણ આપણી સાથે જોડાયા છે. હિરેન, જણાવશો, ખાસ કરીને જે રીતે આ રાજીનામું ધરી દેવામાં આવ્યું છે, એક સાથે ત્યાં તેર તૂટે તે પ્રકારની સ્થિતિ અહીંયા સર્જાઈ રહી છે, રાજીનામા વિશે શું વિગત?
વડોદરાના સાવલી બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કેતન ઇનામદારે આ રાજીનામું આપ્યું છે. આની પાછળ વડોદરાનું આંતરિક રાજકારણ હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. જોકે વડોદરામાં આ પ્રકારની વાત સામાન્ય વાત ગણાય છે, કારણ કે કેતન ઇનામદાર અગાઉ પણ આ પ્રકારે ધારાસભ્ય પદથી રાજીનામું એકવાર આપી ચૂક્યા છે અને એકવાર રાજીનામું આપવાની ચીમકી પણ ઉચ્ચારી ચૂક્યા છે. વિધાનસભાના નિયમો મુજબ કોઈ પણ ધારાસભ્યએ પોતાનું રાજીનામું આપવું હોય તો વિધાનસભા અધ્યક્ષને રૂબરૂ રાજીનામું આપવાનું હોય છે. જો કે કેતન ઇનામદારે આ રાજીનામું વાયા ફેક્સ અથવા તો મેલ મારફતે મોકલી આપ્યું છે, એટલે એનો સ્વીકાર સ્વાભાવિક રીતે નથી થવાનો. પરંતુ રાજકીય રીતે વડોદરામાં જે પ્રકારે ઘર્ષ બબાલ આંતરિક ચાલી રહી છે, અગાઉ પણ જ્યોતિબેન પંડ્યાએ રાજીનામું આપ્યું રંજનબેન ભટ્ટને ટિકિટ આપવાના કારણે, અને ત્યાર પછી આ વડોદરાના ધારાસભ્યનું રાજીનામું એ વડોદરામાં આંતરિક ભાજપની અંદર જે અસંતોષ છે એના કારણો હોવાનું સામે આવી રહ્યું છે. વડોદરા સાવલીમાં જ અત્યારે ધારાસભ્ય હોવાના કારણે તેમની સાથે વાત થઈ શકી નથી, પરંતુ એમણે રાજીનામું આપ્યું છે અને રાજીનામું આપ્યા બાદ તેમણે પાર્ટી અધ્યક્ષને પણ સ્વાભાવિક રીતે તેઓ મુલાકાત કરશે અને એમના રાજીનામાના કારણો અંગેની પણ માહિતી આપશે. પરંતુ લોકસભાની ચૂંટણી પહેલા અને ભારતીય જનતા પાર્ટી જ્યારે શિસ્તબદ્ધ અને કેડર બેઝ પાર્ટી ગણાય છે અને એ પાર્ટીમાં આ પ્રકારની વાત જો બહાર આવે તો ભાજપ માટે પણ ક્યાંક ચિંતાનો વિષય છે, કારણ કે જેમ પરિવાર મોટો થાય છે એમ પરિવારમાં આંતરિક અસંતોષ અને ઝઘડા થાય એ સ્વાભાવિક છે, પરંતુ એ ઝઘડા બહાર આવે એ પાર્ટી માટે ક્યાંક ખતરારૂપ સાબિત થાય તેવી સ્થિતિ દેખાઈ રહી છે. કેતન ઇનામદારનું રાજીનામું છે એ વિધાનસભા અધ્યક્ષને મોકલ્યું છે. જો કે વિધાનસભા સેક્રેટરી સાથે વાત થયા મુજબ હજુ વિધાનસભા સચિવાલયને આ પ્રકારનું કોઈ રાજીનામું નથી મળ્યું, એટલા જ માટે આ રાજીનામાનો સ્વીકાર પણ નહીં થાય. પરંતુ જો ભારતીય જનતા પાર્ટી ધારે તો કેતન ઇનામદારને રાજીનામું આપવા માટે પણ હવે મજબૂર કરી શકે છે, કારણ કે વારે વારે આ પ્રકારે પ્રેશર ટેકનિક અપનાવી અને જો પાર્ટીને બાનમાં લેવી હોય તો પાર્ટી પણ એની સામે આ પ્રકારે પગલાં લઈ શકે છે. લોકસભા ચૂંટણી પહેલા આ પ્રકારના નાટક અથવા તો આ પ્રકારની વાત જે સામે આવી છે એ ભારતીય જનતા પાર્ટી માટે પણ ક્યાંક ખતરારૂપ સાબિત થાય તેવી સ્થિતિ દેખાઈ રહી છે, કારણ કે જ્યારે શિસ્તબેઝ અને કેડરબેઝ પાર્ટી ગણવામાં આવે છે અને સી આર પાટીલ જે પ્રકારે ગુજરાતમાં પાર્ટી પર કંટ્રોલ રાખીને બેઠા છે, એ પરિસ્થિતિમાં જો કોઈ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીનો ખુલીને આવીને એમ કહે કે મારે રાજીનામું આપવું છે અને મારે અંતરાત્માનો અવાજ સાંભળીને મેં રાજીનામું આપ્યું છે, તો ક્યાંક ચોક્કસ અંદરના જે અસંતોષ છે અથવા તો અંદરનો જે ઝઘડો છે ભારતીય જનતા પાર્ટીનો એ ખુલીને બહાર આવ્યો હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે હાલ દેખાઈ રહી છે.
પરંતુ હિરેન, જે રીતે આ સમગ્ર બાબત સામે આવી છે, મારા અંતરાત્માનો અવાજ સાંભળીને મેં રાજીનામું આપ્યું છે, આ પ્રકારની જે વાત કહેવામાં આવી રહી છે એની પાછળનું શું કારણ હોઈ શકે? કયા કારણોસર આ રાજીનામું આપ્યું હોવાની શક્યતાઓ જોવામાં આવી રહી છે?
તો કેતન ઇનામદાર વડોદરા ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે અને બે વિષય કેતન ઇનામદાર હંમેશા ઉઠાવતા આવ્યા છે. એક મુદ્દો છે એ સ્થાનિક રાજકારણ, કારણ કે જે સાંસદ તરીકે ટિકિટ જેને આપવામાં આવી છે એ રંજનબેન ભટ્ટ પણ એ વિસ્તારમાંથી જ પ્રતિનિધિત્વ કરે છે, એટલે કે વડોદરા લોકસભા બેઠકમાં સાવલી વિધાનસભા બેઠક આવે છે, એનો વિષય હોઈ શકે. અથવા તો બરોડા ડેરીમાં જે પ્રકારના કામો અત્યાર સુધી થયા છે અને બરોડા ડેરીએ લોકો એટલે કે જે પશુપાલકોને લાભો આપવાના હોય છે એ લાભો નથી મળતા, એ પ્રકારની વાત સાથે અગાઉ પણ કેતન ઇનામદારે ભારતીય જનતા પાર્ટી સામે જ બંડ પોકાર્યું હતું અને કેતન ઇનામદારની સાથે સ્થાનિક ભાજપના જ અન્ય ત્રણેક ધારાસભ્યો પણ જોડાયા હતા, જેમાં મધુર શ્રીવાસ્તવનો પણ સમાવેશ જે તે વખતે થયો છે. એટલે સ્વાભાવિક રીતે પોતાની મનમાની ચલાવવા અથવા તો પોતાના વિસ્તારના લોકોના કામો કરાવવા માટે કેતન ઇનામદાર આ પ્રકારે અગાઉ પણ વારંવાર આ પ્રકારે રાજીનામું આપવાની વાતો કરી ચૂક્યા છે. રાજીનામાનો કાગળ વહેતો કરવો અને રાજીનામાની વાત બહાર લાવવી અને પોતાનું કામ રાજકીય લોકો પાસે અથવા તો પોતાની પાર્ટીના આગેવાનો પાસે અને સરકાર પાસે કરાવવું એ પ્રકારની એક પ્રેશર ટેકનિક ગણી શકાય છે. ફરીથી આપને જણાવી દઉં કે વિધાનસભાના નિયમો પ્રમાણે જ્યાં સુધી રૂબરૂ રાજીનામું કોઈ નથી આપતું વિધાનસભા અધ્યક્ષને, ત્યાં સુધી એ રાજીનામું માન્ય ગણાતું નથી અને એટલા જ માટે સાવલીમાં બેસી કેતન ઇનામદારે રાજીનામું મોકલી અને માધ્યમોને પણ જાણકારી આપી છે કે મેં આ પ્રકારનું રાજીનામું આપ્યું છે. એટલે સ્વાભાવિક રીતે પોતાની રાજકીય બાબતો અથવા તો પોતાના વિસ્તારના કામો અથવા તો રાજકીય પ્રતિદ્વંદ્વીને ત્યાં એનું બોર્ડ પૂરું કરવા માટે અથવા તો એની સામે લડવા માટે આ એક પ્રકારનું હથિયાર તરીકે પોતાના રાજીનામાનો કાગળનો ઉપયોગ કર્યો હોય તેવી સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. પરંતુ અંતરાત્માનો અવાજ માત્ર ત્યાંનું ઇન્ટરનલ રાજકારણ અને એના કારણે જાગ્યો હોવાની માહિતી મળી રહી છે.
હિરેન, એક રીતે જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી અત્યારે જે છે અને એક તરફ લોકસભાની ચૂંટણીની તૈયારીઓ અત્યારે ચાલી રહી છે અને બીજેપીનું નામ ખૂબ જ અત્યારે સારી રીતે લેવામાં આવતું હોય છે અને એ પાર્ટીની અંદર આ પ્રકારના આંતરિક વિખવાદ હોવાનું જ્યારે સામે આવતું હોય ત્યારે પાર્ટી તરફથી શું એક્શન લેવાઈ શકે છે?
જો સ્વાભાવિક રીતે પાર્ટી તરફથી અત્યારે સવારે જ્યારે રાજીનામું બહાર આવ્યું છે ત્યારથી જ પ્રદેશ હાઈકમાન્ડ કેતન ઇનામદારના સંપર્કમાં હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. અગાઉનો જે ઘટનાક્રમ હતો એમાં પણ રૂબરૂ પ્રદેશ અધ્યક્ષને મળવા માટે એમને બોલાવવામાં આવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી પણ વડોદરા જે તે વખતે દોડી ગયા હતા અને આ તમામ ધારાસભ્યો છે એમની વાતોને સાંભળી અને તેનું નિરાકરણ આવે તે પ્રકારની ચર્ચા થઈ હતી. એટલે આ પરિસ્થિતિમાં પણ સ્વાભાવિક રીતે જે તે પ્રભારી મંત્રી, સંગઠનના પ્રભારી અથવા તો મહામંત્રીની જવાબદારી હોય છે કે આ પ્રકારની કોઈ ઘટના થતી હોય છે તો આ નેતાઓ સાથે બેસી સંકલન કરી અને તેમની વાતોનું નિરાકરણ લાવવું. એટલે પ્રદેશ હાઈકમાન્ડ તરફથી પણ આ અંગેના પ્રયત્નો અત્યારે હાલ ચાલી રહ્યા છે. પ્રદેશના નેતાઓ, ખાસ પ્રદેશ પ્રમુખથી લઈ અને મહામંત્રી સુધીના નેતાઓ કેતન ઇનામદાર સાથે ટેલિફોનિક વાતચીત કરી અને શું એમના કારણો છે અને કયા કારણોસર રાજીનામું આપવું પડ્યું છે અને એનું નિરાકરણ કેવી રીતે આવી શકે, આ તમામ બાબતો પર તેઓ તેમને મનાવવાનો પ્રયત્ન કરશે તે પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. પરંતુ સ્વાભાવિક રીતે આ પ્રકારના રાજીનામાની વાત બહાર આવે એટલે પ્રદેશ હાઈકમાન્ડ દ્વારા તેમનો સંપર્ક કરવામાં આવ્યો હશે એ પ્રકારની વાત આપણે માની શકાય.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી બદલ. તો સાવલીના ધારાસભ્ય દ્વારા અચાનક આ રીતે રાજીનામું ધરી દેતા અનેકો અનેક સવાલ ઉઠી રહ્યા છે. એક તરફ લોકસભાની ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ થઈ રહી છે, આચારસંહિતા લાગી ચૂકી છે અને ત્યારે બીજી તરફ આ રીતે અચાનકથી પોતાનું રાજીનામું આપી દેવું, જેને લઈને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. કયા કારણોસર રાજીનામું આપ્યું છે તે કારણ હજી સુધી બહાર આવ્યું નથી. જોકે તેમના કહેવા પ્રમાણે તેમણે કહ્યું છે કે મારો અંતરાત્માનો અવાજ સાંભળીને મેં રાજીનામું આપ્યું હોવાનું તેમણે અત્યારે હાલ ઉલ્લેખ કર્યો છે, પરંતુ કયા કારણોસર આ રાજીનામું આપ્યું છે તે હજી પણ યક્ષ પ્રશ્ન છે. મહત્વનું છે કે પહેલા પણ આ રીતે થઈ ચૂક્યું છે. પહેલા પણ તેમણે આ જ રીતે રાજીનામું આપ્યું હતું અને ફરી વખત તેમને ધારાસભ્ય પદ માટે ઓફર કરવામાં આવી હતી. અને ત્યારે હાલ જે રીતે આ તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે, લોકસભાની ચૂંટણી છે અને સૌથી મહત્વની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના વિશે ખૂબ જ સારી વાત કરવામાં આવતી હોય છે, ખૂબ જ મહત્વની પાર્ટી છે, ખૂબ જ સંવેદનશીલ પાર્ટી છે અને તેના જ્યારે કાર્યકર્તાઓ અંદર અંદર આંતરિક વિખવાદના કારણે થઈને આ રીતે અચાનક જો રાજીનામું ધરી દે તો તેને લઈને અનેક પ્રશ્નો ઉઠે એ ખૂબ જ સ્વાભાવિક છે. ત્યારે અચાનક આ રીતે કેતન ઇનામદાર દ્વારા રાજીનામું આપી દેતા પ્રશ્નો તો ઉઠી જ રહ્યા છે, પરંતુ તેની સામે હવે આ રાજીનામાનો સ્વીકાર થશે કે કેમ તેને લઈને પણ અત્યારે હાલ અસમંજસ જોવા મળી રહી છે. આગામી સમયમાં શું નિર્ણય લેવાય છે તે હવે જોવાનું રહ્યું. મહત્વનું છે કે રાજીનામું મળીને આપવાનું હોય છે, પરંતુ તેમને આવું કોઈ પણ પ્રકારનું કાર્ય નથી કર્યું. માત્ર ને માત્ર રાત્રે ઈમેલ દ્વારા આ રાજીનામું આપી દીધું હોવાનું સામે આવી રહ્યું છે, જેને લઈ કયા કારણોસર આ રાજીનામું આપ્યું છે તે પ્રશ્નો પણ અત્યારે ઉઠી રહ્યા છે. તેમની સામે અત્યારે અનેકો અનેક બાબતો પર વિચારો માંગી લે તે પ્રકારની અત્યારે પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. કેતન ઇનામદારનું રાજીનામું આપી દેતા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે અને હવે આ રાજીનામું ન સ્વીકારાય તેવી પણ સંભાવનાઓ, શક્યતાઓ જોવામાં આવી રહી છે. ગુજરાતની રાજનીતિમાં આ વધુ એક ભૂકંપ સામે આવ્યો છે. આ રીતે અચાનક રાજીનામું ધરી દેતા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે.